જય સિયારામ બધાને. આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. અને આજે છે રવિવારને રોટાના પાંચ વાગ્યા છે અને આજે આપણે બ્લોગ બનાવવાનું થોડુંક મોડું થઈ ગયું, અટાણે ચાલુ કર્યો છે. અને આપણે એક સવાલ કરવાનો છે, એ સવાલ છે સંક્રાંતનો. અને સંક્રાંત આવે ચૌદ તારીખે, કેમ ચૌદ તારીખે જ આવે? નથી પહેલી તારીખે આવતી કે નથી બે તારીખે આવતી, નથી ત્રણ તારીખે આવતી, નથી ચાર તારીખે આવતી, નથી પાંચ તારીખે આવતી કે નથી છ તારીખે આવતી કે નથી સાત તારીખે આવતી કે નથી આઠ તારીખે આવતી કે નથી નવ તારીખે આવતી કે નથી દસ તારીખે આવતી કે નથી અગિયાર તારીખે આવતી. આજ અગિયાર તારીખ છે. અને ને કે બાર તારીખે નથી આવતી, તેર તારીખે નથી આવતી, ચૌદ તારીખે જ કેમ આવે એ કે તમને બધાને પૂછવાનું છે મારે. ચૌદ તારીખે જ કેમ સંક્રાંત આવે? એ બધા જવાબ દેજો મને. કોઈને સાચી ખબર હોય તો કહેજો, કમેન્ટમાં જણાવજો કે કેવો કેમ જવાબ દેવાય છે આ સંક્રાંતનો. ભાઈ અઘરો સવાલ કર્યો છે મેં.
જય સિયારામ, જય દ્વારકાધીશ, જય રામાપીર. કેમ છો બધા? મજામાં ને? જો કે યશના બ્લોગ જોતા હોય એટલે મજામાં જ હોય. જો કે અમે સરસ મજાના બ્લોગ બનાવે છે યશ. તો હાલો, અત્યારે રાત્રે આપણે જમવામાં છે ને આજે શું બનાવ્યું છે કહું તમને. ઇડલી સાંભાર બનાવ્યા છે. તો આ છે આપણે ઇડલી, બરાબર? અને આ છે એનો સાંભાર, કેવો છે જોઈ લ્યો. મસ્ત દૂધી, બટેકા, ટમેટા, ડુંગળી ને લીંબુ ને ખાંડ ને બધું સાંભારનો મસાલો નાખીને બધું બનાવ્યો છે. લીમડો અને મસ્ત સરસ મજાનો છે, ખાટો મીઠો. તો સરસ બન્યો છે એ સરસ જ જો કે. અને આ છે આપણે મસ્ત ખાટી ખાટી છાશ, ખાટી મીઠી હો. તો હાલો આવી જાજો બધાય જમવા હો. ઇડલી સાંભાર તો જો કે બધાને ભાવતા જ હોય, અને અમારી યશને તો બહુ ભાવે, એટલે કહેશે કે મમ્મી આજ તો રવિવાર છે ને તે કંઈક નવીન બનાવી કે. તો યશને સવારના તો કે મારે થેપલા ખાવા, તો થેપલા બનાવી દીધા હતા સવારે નાસ્તામાં. લાલ મરચાં ને લસણ ને ખાંડીને મેથી ને બધું ધાણા ભાજી નાખીને. અને અત્યારે કહેશે કે મારે હવે ઇડલી ખાવા, સાંભાર ખાવા એ કે. તો પછી બધા માટે એ જ બનાવી નાખ્યું, ટિફિનવાળાને ને અમારે ને બધાયનું હાયલું. તો હાલો, અમારે તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો ને બની ગયું છે ને, તો હવે જમવા બેસી જાય. તો હાલો જમવા બધાય. જય સિયારામ, જય દ્વારકાધીશ, જય રામાપીર. કેમ છો બધા? મજામાં ને? જો કે આમ તો યશના બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. તો હાલો આપણે હવે રસોઈનો સમય થઈ ગયો છે. તો રસોઈમાં તો જો વટાણા બટેકાનું શાક કરી લીધું છે, મરચાં તરી લીધા છે અને મગની ખીચડી મૂકી દીધી છે ટિફિનવાળા માટે.
આપણે યારે હોય જ, પણ આજે બપોરના મિક્સ શાક કર્યું હતું ફ્લાવરનું બટેકાનું, તો યશ કહેશે કે મને મમ્મી અત્યારે વટાણા બટેકાનું શાક હું નહીં ખાવી કે, તો મને રીંગણા હોય તો રીંગણાનો ઓળો બનાવી દેજે, લીલી ડુંગળી હોય ને તો જ બનાવજે, નકર ન બનાવતી કે, નકર પછી કે મને ટમેટાનું ખાલી બનાવી દેજે. તો આપણે શાકભાજીમાં લીલી ડુંગળી આવી હતી, તો કીધું કે વાંધો નહીં તને તો રીંગણાનો ઓળો બનાવી દઈશ. તો પૂછ્યું કે રોટલો જોશે કે રોટલી, તો કે ના મને ઓળો છે તો રોટલી બનાવજે. તો એના એક માટેથી આપણે ઓળો બનાવવો જોશે, તો એ તો ભાઈ આપણા ખાશે, નકર તારા ભાઈને એકને એક વટાણાનું બટેકાનું શાક ન હાલે, એકને એક બપોરે મિક્સ શાક ખાધું હતું તો અત્યારે હું નહીં ખાવી કે. તો એ ભાઈ અમારા જરા ચાગલા બહુ છે, એટલે ભાઈને આપણે વટાણા બટેકાનું નહીં ખાય એટલે એને ઓળો બનાવી દેશું દેશું એટલે ઓળો ને રોટલો ને ખાઈ લેશે. એ લીલી ડુંગળી હોય તો જ બનાવજે કે, નકર ન બનાવતી કે. લીલી ડુંગળી તો છે, ન હોય તો પછી સૂકી ડુંગળી નાખીને બનાવી દે, તો એને પછી એ કંઈ ખબર ના પડે, પણ આપણે કેવું પડે કે સૂકી ડુંગળી નાખી હતી હો ભાઈ, નકર તો કહે છે કે લે લીલી ડુંગળી નથી નાખી તે નહોતી તો ન બનાવાય ને, તો ટમેટાનું કરી દેવું પડે એને. અમારે એને શાક તો એક ને એક શાક ન ખાય ભાઈ અમારા. તો યશભાઈને હવે જો એ પછી રોટલા રોટલીનો ને આપણો હવે સમય થતો આવે છે, ખીચડી થાય છે, તો કીધું થોડોક બ્લોગ બનાવી નાખીએ. યશ કહે છે કે મમ્મી થોડોક બનાવી નાખ, તો એને બ્લોગ બનાવવા હાટું તો મને બેસાડી દીધી, નકર મારે રોટલા રોટલી અત્યારે થવા આવ્યા હોત. તો હજી રોટલા રોટલી આપણે બાકી છે, ત્રણ ચાર જણા ટિફિનવાળાનું આપણું, અમે ત્રણ જણા છીએ તો એ બધું બાકી છે. તો કીધું કે હવે પછી એ બનાવું, પહેલાં બ્લોગ બનાવી નાખું, પછી કાંઈ ગેસ ઉપર વાર ન લાગે, આપણે રસોઈ ગેસ ઉપર કરતા હોઈએ એટલે રોજે રોજની ટેવ પડી ગઈ હોય ને એટલે. બાકી તો યશના બ્લોગ જોતા રહેજો બધા, યશને યશને વ્યૂ આપતા રહેજો બધાય, અને રોજ બધાય જોતા હોય તો યશને કહેજો કોણ કોણ તમે જોવો છો યશના બ્લોગ, એટલે યશ રાજી થઈ જશે એમ. તમે કોમેન્ટ કરશો ને કે અમે આ છે આ છે આ ગામથી બોલીએ છીએ, આ ગામથી જોઈએ છે એ, તો યશ બહુ રાજી થાય ને પછી રાજી થતો થતો મને કહેવાય આવે રસોડામાં હોઉં ને તો કે મમ્મી મને આનીએ આનીએ જોયા ને આનીએ જોયા ને સગાવાલા એ તો જોતા જ હોય બધાય, પણ કોઈ યશના મિત્ર હોય, ભાઈબંધ દોસ્તારું હોય તો મારી બહેનું બધા તમે જોતા રહેજો અને યશને સપોર્ટ કરતા રહેજો, એટલે યશને થોડીક મજા આવશે. નકર તમે કોઈ જોવો નહીં તો યશને મજા ન આવે, એમ કહેશે કે મમ્મી કોઈ જોતાય નથી, તો વળી એમ કહે, પણ એ રોજે જો કે કોઈ દિવસ કીધું નથી, રોજે રોજ કહેતો જ હોય કે જોવે છે મારા બધા વિડીયા એ કે.
એટલે એ બહુ રાજી થઈ જાય એમ. એમાં ગૂંચવાયેલો જ હોય એ. બપોર સુધી તો એને ટાઈમ ન હોય, ઓફિસે જાય સવારના ત્યારે થોડોક ઉતારે, એને પપ્પાને ધૂપ દીવા કરતા હોય ત્યારે ઉતારે, અને અગાસીમાં જાય તડકો લેવા પોતે, થોડીક વાર ઠંડી લાગતી હોય એટલે જાય પોતે, તો ત્યાં થોડોક ઉતારે. પછી ઓફિસે જઈને ઉતારે બ્લોગ થોડોક, પછી ટાઈમ હોય તો બપોરના ઉતારે, નહીંતર પછી જમીને થોડીક વાર એ સૂઈ જાય. બપોર પછી તો આપણે ભાઈ અમારા છે ને એ ઓફિસે નથી જતા, બપોર સુધી જાય છે, કારણ કે બપોરે એને કોઈ તેડવા વાળું ના હોય. અમે ભાટિયાથી બે કિલોમીટર છેટા દૂર રહીએ છીએ ગોકુલધામ સોસાયટીમાં, એટલે અહીંયાથી એને થોડીક તકલીફ રહી પગની ને એટલે ન જાય, નકર તો હાઈવે વયો જાય તો ત્યાંથી રિક્ષા મળી જાય, પણ અમે એકલો નથી જવા દેતા હજી, એટલે એ બપોર પછી ન જાય. જો કોઈ આવે ને તેડી જાય તો વળી વયો જાય એના ભેગો, નકર એ બપોર પછી આરામ કરે. બપોરે બપોરે તો જમીને થોડીક વાર ટીવી જોવે, થોડીક વાર મોબાઈલમાં જોવે ને પછી સૂઈ જાય ભાઈ પાંચ વાગ્યા સુધી, પાંચ સાડા પાંચ વાગ્યા સુધી. પછી ઉઠે એટલે કે ચા પીવો છે ને ચા બનાવી દેવી પડે આપણે એને. ચા પી લઈએ ભાઈ. અસલને એમ કહેશે કે મમ્મી કડક મીઠી ચા બનાવજે હો, દૂધ નાખીને, દૂધ જ નાખજે, પાણી ન નાખતી. પાણી વાળી તો ભાઈ ચા એ ના પીએ, એવા તમારા ભાઈ ચા ગ્લાસ આ. અને જો કે એને ખાવું પીવું હોય આપણે બનાવી દઈએ, આપણે બીજી હું ને મહેનત પડે એમાં. રસોઈ તો આપણે ટાઈમે ટાઈમે બનાવવાની જ હોય. એટલે તો ચાલો હવે જય સિયારામ બધાને, યશને બ્લોગ જોતા રહેજો. હાલો આજ તો જો આપણે હે ને યશની ફરમાઈશ છે ભાઈ કે મમ્મી હવે અડદિયા પૂરા થઈ ગયા છે ને, તો એ કે હવે અડદિયા બનાવી દઈએ કે. એટલે મેં કીધું કે ભલે કંઈ વાંધો નહીં, બનાવી દઈશ, સામાન બધો મંગાવી લઈશ, પછી અડદિયા બનાવશે, પછી વિડીયો ત્યારે અડદિયાનો વિડીયો પછી મોકલશું. હવે જો મને આજ મેં કીધું સમય મળશે ને તો આજ બનાવી દઈશ, નકર પછી કાલે તો પાકું જ છે, આપણે પરમ દિવસે સંક્રાંત છે ચૌદ તારીખે, એટલે પછી સંક્રાંતના અગાસીમાં ઉપર પતંગ ઉડાડતા હોય એટલે છોકરાઓને કંઈક કંઈક ખાવા જોઈએ, અડદિયા છે, મમરાના લાડુ છે, ચીકી છે, એવું બધું ખાવા જોઈએ, બોર ને જીંજરા ને એવું બધું અગાસી ઉપર લઈને છોકરાઓ બધા વયા જાય પતંગ ઉડાડવા. તો મેં કીધું આજે ટાઈમ મળશે તો ભલે, નકર કાલે તને અડદિયા પાકું બનાવી દઈશ કહું. તો કે મમ્મી હવે ત્રણ ચાર દિવસ થઈ ગયા અડદિયા પૂરા થઈ ગયા એને હોય કે હવે તો ઠંડી પાછી ઓછી એ પડવા માંડશે એ કે, ને પછી તો અડદિયા તમે બનાવો તો ન ભાવે ને એ કે, એટલે હજી ઠંડી છે તો મમ્મી અડદિયા બનાવી નાખો એ કે, એટલે પછી કે અડદિયા ખવાઈ જાય ને આપણે એ કે. તો મેં કીધું કંઈ વાંધો નહીં બનાવી નાખશું, આપણે સામાન મંગાવી લઈએ બધોય. તો એના પપ્પાને ફોન કરીને કહી દીધું છે એટલે એ બધું લેતા આવશે, અને કાજુ બદામને આપણે એવું બધું એ નાખીને અડદિયા બનાવી નાખશું. અડદિયા બનાવશું ત્યારે વિડીયો યશ મૂકશે, પછી તમે જોજો અને બધા અડદિયા ખાવા આવી જાજો.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં જ હશો ને? જય સિયારામ, જય દ્વારકાધીશ. હવે ઉત્તરાયણનો ખાલી એક જ દિવસ બાકી છે. એટલે ઉત્તરાયણ એટલે મકર સંક્રાંતિ, જાન્યુઆરી ચૌદ તારીખ જ આવે. તિથિ ગમે તે આવે, પણ તારીખ સંક્રાંત મકર સંક્રાંતના દિવસે ચૌદ તારીખ જ આવે, ચૌદ જાન્યુઆરી. એટલે મિત્રો, જો પતંગનો પણ ઉત્સવ ઉજવાય છે, બધે અમદાવાદમાં પણ ઉજવાય છે. સંક્રાંતના સવારના દાનનો મહિમા છે. તો સવારના ઉઠીને કૂતરાને રોટલા રોટલી, ગાયને રોટલા રોટલી, ગાયને બાજરાની ઘૂઘરી, એટલે એમ કે બાજરાની ઘૂઘરી ગરમા ગરમ એમ ઘૂઘરી બાજરાને બાફી અને ગાયને ઘૂઘરી આપવાની સવારના વહેલા. અમે તો જો સવારના વહેલા ઉઠી અને બાજરો બાફી અને પછી ગાયોને બધું શું ઘાસ ને એવું બધું ખાતા હોય એમ, પણ આ ઘૂઘરીને એ અમુક લોકો જે આપતા હોય. એટલે સવારના અમે બાજરાની ઘૂઘરી બનાવી અને ગાયોને ખવડાવીએ છીએ. એટલે મકર સંક્રાંતિ એટલે મકર રાશિમાં સૂર્ય મકર રાશિમાં હોય છે, એટલે તે દિવસે જે દાનને આપણે એ કરીએ છીએ ને, એટલે એ દાનનો મહિમા બહુ છે. મિત્રો, જો પતંગનો સવારના જ પતંગ બધા લોકો અગાસીમાં પતંગ ચગાવવા ચડી જાય છે, પણ લાઇટ જો સવારના એટલે તો જીઈબીવાળા લાઇટ બંધ કરી દે છે, કારણ કે એમાં અકસ્માતને બહુ થાય. એટલે પતંગ ઉડાડવામાં અગાસી ઉપર ઉડાડતા હોય ત્યારે પણ પારીનું ને એમાં પડી ના જાય એ રીતે બાળકોનું ને આપણે પણ ધ્યાન રાખવાનું, એટલે અકસ્માત અકસ્માતથી આપણે બચીએ. તે દિવસે આખો દી જો અત્યારે બહુ ઠંડી છે, પવન એ બહુ છે, એટલે તે દિવસે પવનને એવું બધું પડી જાય તો જે પતંગના રસિયાઓ છે ને એને પતંગ ઉડાડવાની બહુ મજા આવે. તે દિવસે બધા અગાસી ઉપર ચડી અને ઉપર બધા નાસ્તા પાણી લઈ મમરાના લાડવા, બોર, ચણા એવું બધું લઈ અને અગાસી ઉપર આવીને બધા ચડી અને પતંગની મોજ માણતા હોય છે. બસ મિત્રો, તો તમે બધા કેમ મજામાં છો ને? અમારી યશ મેસવાણીની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. જય સિયા રામ.
આપણે કાલે બ્લોગ ચાલુ કર્યો હતો, આજે થયો છે કમ્પ્લીટ. તો આજે એડિટિંગ કરીશ અટાણે થોડીક વાર પછી, તો બધા યુટ્યુબમાં અપલોડ થઈ જશે, પછી જોતા આવજો કેવો લાગ્યો બ્લોગ. લાઈક કરજો, કમેન્ટ કરજો, કોમેન્ટમાં જણાવજો કેવો લાગ્યો બ્લોગ.
બાકી કેમ છે મારા કલેજા, મજામાં? ચાલો મળીએ બીજા વિડીયોમાં.